જય હિન્દ. નવા દિવસની નવી શરૂઆત, Day-2 આજના આપણા શેડ્યુલનો છે. સોમવાર છે. પહેલાં ભૂમિપૂજનથી સ્ટાર્ટ કરીશું. નવો મંથ સ્ટાર્ટ થયો છે એટલે નવા મંથની શરૂઆત આપણે ભૂમિપૂજનથી કરીશું. જોઈ રહ્યા છો, પીએસઆઈ, કોન્સ્ટેબલ, ફોરેસ્ટ તથા આર્મીની ફિઝિકલ તૈયારી કરતા કેન્ડિડેટ માટે આ સિરીઝ ચાલુ કરવામાં આવેલ છે. જો વિડીયો સારો લાગે તો લાઇક કરજો અને ચેનલ સાથે જોડાઈ રહ્યો તેના માટે સબસ્ક્રાઈબ કરજો. આવી અવનવી વિડીયો મળતી રહે. પહેલાં શરૂઆત આપણે સ્લો જોગિંગથી સ્ટાર્ટ કરશું. તમે જોઈ રહ્યા છો, અમારા વિદ્યાર્થીઓ કેન્ડિડેટ સ્લો જોગિંગ કરે છે અને એક પેસ સ્લોલી રાખે છે. જોગિંગ બહુ મહત્ત્વની વસ્તુ છે, કારણ કે શરીરના સ્નાયુઓ અને શરીર થોડુંક ગરમ થાય તેના માટે જોગિંગ જરૂરી છે. પછી આજનો વર્કઆઉટ રહેવાનો છે 20 મિનિટ કન્ટિન્યુઅસ રનિંગ એક પેસ પર. તમે જોઈ રહ્યા છો, એક સિંગલ લાઇનમાં સ્પેસમાં જાય છે. અને એના પછી આપણે આજે કરીશું નોર્મલ ડ્રીલ્સ વિથ ઇક્વિપમેન્ટ. સાધનોની જગ્યાએ આપણે બોટલ રાખી છે અને લેગ ડ્રીલ્સ, લેગના કોમ્બિનેશન માટે લેગ ડ્રીલ્સ રાખેલી છે. તો આ રીતે હાથ અને પગની એક સમાનતા માટે આપણે લેગ ડ્રીલ્સ કરીશું. તમે જોઈ રહ્યા છો, વિદ્યાર્થીઓ લાઇન વાઇઝ લેગ ડ્રીલ્સ કરે છે. આ છે સાઈડ ડ્રીલ્સ. એનાથી આપણા સાઈડના થાઈઝ મસલ્સ અને હાથ અને પગની કોમ્બિનેશન સારી થાય છે જ્યારે આપણે રનિંગ કરીએ છીએ ત્યારે. તેવી જ રીતે આના આપણે 3થી 4 સેટ લગાવીશું. જોઈ રહ્યા છો, વિદ્યાર્થીઓની સંખ્યા વધારે હોવાથી ધીરે ધીરે કાઉન્ટ ડાઉન થાય છે અને ધીરે ધીરે સ્ટાર્ટ રહે છે. અને એમાં આપણે એનાલિસિસ કરીશું, કોઈની મિસ્ટેક ન થાય. તો શરૂઆતમાં ઇન્ટરમીડિયેટ અને બિગનર માટે આપણે આની ઇન્ટેન્સિટી અને રિપીટેશન ઓછા રાખીશું, જેનાથી તેમનું માઇન્ડ અને મસલ્સ કોમ્બિનેશન થાય. જોઈ રહ્યા છો, ઘણા વિદ્યાર્થીઓની ભૂલો પણ થાય છે, પરંતુ તે કરવાની કોશિશ તો કરે જ છે, સ્લોલી પણ, ચાલીને પણ, અને જે સારા વિદ્યાર્થીઓ છે એ સ્પીડલી પણ કરે છે. તો આ વસ્તુને આપણે ખાસ ધ્યાન દઈશું. પછી નેક્સ્ટ ડ્રીલ છે હાઈની, બરાબર, એ સ્કીપ પણ કહેવાય છે. પરંતુ આપણે સાધનોને ગોઠવી અને કરવાથી એક ચોક્કસ પ્રકારના કદમો પડે છે, જેનો ફાયદો વિદ્યાર્થીઓને થાય છે અને હાથની મોમેન્ટ પણ એમાં જરૂરી છે. તમે જોઈ રહ્યા છો, આ રીતે તમે નિહાળી પણ શકો છો કે લેગ ડ્રીલ્સ થાય છે. આ વિદ્યાર્થી જાય છે, પછી તેવી જ રીતે રિટર્નમાં જોગિંગ થાય છે. અને હું જણાવતો રહું છું કે હાઈની મતલબ કે તમારી થાઈસ ઉપર થવી જોઈએ અને હાથની મુવમેન્ટ થવી જોઈએ. અને નવા વિદ્યાર્થીઓમાં હું ઇન્ટેન્સિટી બહુ કમ રાખું છું, મતલબ કે રિપીટેશન અને ઇન્ટેન્સિટી ઓછી રાખું છું. પછી છે સેમ એઝ, બરાબર, થોડી ગેપ રાખીને કરી છે અને થોડી સ્પીડલી કરાવ્યું છે. આપણે વિડીયો લાંબો બનાવ્યો છે એટલે તમને લાગશે કે સ્પીડ નથી, પરંતુ આ ડ્રીલ્સમાં 25 મીટરની અમે લેન્થ લીધી છે, એટલે 25 મીટર હાઈની કરી આવે એટલે વિદ્યાર્થીઓ મજબૂત અને તેમના પગ પણ મજબૂત કહી શકાય છે. જોઈ રહ્યા છો, તમે પછી બોયઝનો ગ્રુપ આવે છે, સ્પીડ ત્યાંથી તમે કાઉન્ટડાઉન કરી શકો છો. પહેલાં ગર્લ્સનો ગ્રુપ ગયો, એના પછી બોયઝનો. આ રીતે થઈ શકે એટલી હાઈ નીઝ કરવાની છે, ઉપર રાખવાના છે અને પગની મુવમેન્ટ સારી એવી આવે એનું ધ્યાન દેવાનો છે.
આ ખાલી માત્ર બે જ ડ્રીલનો આપણે ડેમો બતાવ્યો છે. એવી 5થી 10 ડ્રીલો આપણે કરાવવી જરૂરી છે, જેમાં બટ કિક છે, લંજીસ છે, વોકિંગ લંજીસ છે, ડક વોક છે, પછી હડલ સ્વિચ છે. તો મેં પ્રેક્ટિસમાં ધ્યાન વધારે દેવાથી એ બધાના વીડિયો નથી ઉતાર્યા, પરંતુ તમને બે ડ્રીલ્સના થ્રુ આઉટ તમને સમજાવી શકું છું. અને આજનો વર્કઆઉટ થયો આપણો પૂરો. વીડિયો સારો લાગે તો લાઇક કરજો. પછી આપણે નોર્મલી વોકિંગ કરાવતા કરાવતા સ્ટ્રેચિંગ કરાવીશું. અમારા કેન્ડિડેટ બધા સ્ટ્રેચિંગ કરે છે, તમે જોઈ રહ્યા છો, અને એક ડિસિપ્લિન બી જરૂરી છે, બરાબર? તો આ રીતે આપણું સ્ટ્રેચિંગ થશે. આગળના સાઈડ પગ એમણે બેન્ડ કરી અને સ્ટ્રેચ કરે છે. હવે બીજો લેગ ચેન્જ કર્યો અને 5થી 7 સેકન્ડ હોલ્ડ કરવું જરૂરી છે, જેનાથી મસલ્સ રિલેક્સ થાય અને એક્સરસાઇઝ અને વર્કઆઉટ કર્યું હોય તો બોડી પૂરી રિલેક્સ થાય. અને પછી બીજી આપણે એક્સરસાઇઝ લઈશું સ્ટ્રેચિંગની, કુલિંગ ડાઉનની. તો નોર્મલી વોક કરે છે વિદ્યાર્થીઓ, પછી આગળની સાઈડ હલકા હલકા જર્ક આપી અને હેમસ્ટ્રિંગ મસલ્સ અને બધા મસલ્સ રિલેક્સ કરે છે. તમે જો આ સિરીઝ જોશો તો તમને કુલિંગ ડાઉન અને સ્ટ્રેચિંગ અને આવીને તરત શું કરવું તેની પણ આપણને જાણકારી મળી શકે છે. અને વધુમાં વધુ તમારે જો આ વીડિયો શેર કરો છો અને વધુમાં વધુ તમે માહિતી મેળવવા માંગો છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેનાથી અમને પણ એક સહાનુભૂતિ રહે અને જોશ રહે કે અમે નવા નવા વીડિયો લાવીએ. Thanks for watching.